આવે રે
કાંઈપ ને ને.
કાકા, આમ આવે થોડીને સીધું.
આવી ગયા છો ભાઈ પોતાના રાવણા કાળા કાળા. આની કરથી આ બધું થોડાક માંડમાં નબાડા ને આમાં તો દુનિયાના છે, પણ હવે પણ જો અંદર જો કે આ એટલું નડે નહીં, ઓની અંદર બી હારા હોય એટલે પાછું શું છે, વાવો તો વાવો થાય. એટલે અત્યારે આ છે ને તડકાનું છે ફાટી ગયું છે, બાકી તો હું કંઈ વાંધો નથી, એમ પાછું સારું છે, એથી લીલું ઊણી જ છે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો શરૂઆત કરીએ દોસ્તો આજના હવાર હવારના વ્લોગની. તો પહેલાં તો જય ગિરનારી, કારણ કે દર્શન થાય છે ગિરનારી મહારાજના. અને અત્યારમાં આકાશમાં ત્રણ માળની અગાસી ચડી ગઈ, એમાં હાથ ચડાવી દીધો. અને આકાશમાં તમે જોઈ શકો છો નકરા વાદળા વાદળા થઈ ગયા. તો આપણે અત્યારમાં આવી ગયા હતા અને પાછા બપોર પછી આપણે જોઈએ છે વાડીએ કામ કરી, કારણ કે આજે છે કામ પોરમ ચાલુ કરવાનું છે ખેતરમાં, એવું બધું છે. અને આ બાજુ તમને દેખાય કે વરસાદના પછી ને જે કોઈ ઈંધણ છે નહીં, જોઈએ છે કેટલા દિવસમાં એ વરસાદ થાય હવે, કારણ કે આગાહી ઉપર આગાહી તો આવે છે હવે, પણ કેદી વરસાદ થાય જોયું જાય. તો દોસ્તો હાલો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો અને કહેજો કેવો વિડીયો લાગ્યો, અને જય મુરલીધર નામને એક કોમેન્ટ કરી દેજો અને જય દ્વારકાધીશ. અને શરૂઆત કરી દોસ્તો આજના બ્લોગની.
આ ક્યાં નાખો?
ક્યાંય નહીં, ત્યાં નાખ દે બાવેડો ખોદી, ત્યાં નો નખાય ખડમાં,
વાને ખોલામાં ભીંડા ભેગો હરકી જાય.
એટલે કોઈ ત્યાં ખડમાં નાખમાં. હજી કાપ કાપ
હજી
મારી રોટલી ના પેટ.
ક્યાં આને કાપતા આવડે? આયા આયા આ ઠૂઠું કાપવાનું છે.
વાનાક દે બાવર. બોલો બાવર વાનાક દે.
ક્યાં નાખ?
જો ઓલો ભીંડા પીડા
વાહ જવા હરગાવાનું છે,
લઈ લે બધું.
લાગે નહીં હાથમાં.
ક્યાં હરગાન ક્યાં?
વાહ નાખીએ ઓલા દોરે આવું બધી કુસો, બસ નાખ દઈએ. આ ઠૂઠું કાપીને કારું છે નહીં, કારું.
કયું? આખો કર.
હા હા,
આવડું
આટા લાગે છે.
આ આમું આવે રે.
કાપ ને ને.
કાકા, હમું આવે થોડીને સીધું.
તને આવડતું નથી એટલે
ઓહે. હમું આવે.
બસ લે ભાઈ કા ભાઈ ભીંડા. હાલો ભીંડા ભર લઈ બીજું. તો આવી ગયા છે દોસ્તો આપણે વાડીએ અને આપણો વાળો ચડી ગયો છે અત્યારે તુરિયા ઉતારવામાં. તો આપણે વાવણી બાંધી અને તુરિયા ઉતારી છે. તો અત્યારે અહીંથી આ એટલો આખો પારો લેવાઈ ગયો, તુરિયા ભાઈ ગજબ ઉતર્યો એમ, કારણ કે હવે છે થોડા થોડા પીરા પીરા, બાકી અત્યારે લગન સતત તુરિયા છે ચાલુ હતા, એક જ ધારા ઉતરા ઉતર એક જ ધારા. એટલે અત્યારે વાવણી પાછું એક ભરાઈ ગયું છે, હવે નાખી આવીને પછી પાછો આની કરનો પારો છે. ઓની કરનો તમે પછી બહુ કઈ આવતું નહોતું એટલે ઉપાડ નહીં ખબર, એટલે સુકાઈ ગયા. તો હાલો થોડીક વારમાં છે આ બધું તુરિયા ઉતાર નાખ્યા, પછી ભીંડા ભરવાના છે. પછી થોડીક વેચા જાય કામ જાય. ઓની કર હાલે છે આપણી ભીંડામાં એક મોટર, તો એક પાણી પીવાય છે અને આપણે ઉતારી છે અહીંયા તુરિયા. હાલો ભાઈ ભરાઈ ગયું તો જોરદાર. એટલા જબલા એક પછી એક, એક પછી એક, આ પછી પછી કાઢવા ભરીએ. આ છે મોટા મોટા અને આ છે કુણા. ચાર પાંચ જબલા પાન ભરાય, બે જબલા ખાય. ઝીણકા તો મોટા રેડી જો આખા આખા ભરાઈને તૈયાર થઈ ગયું. વાહ ભાઈ વાહ. તો હાલો હવે ભાઈ ભીંડા ભરાઈ ગયા છે. હવે ઝબલાને હે ને, તો હવે આ હે ને ઝબલાને ગાયઠું મારી દઈએ, કારણ કે અત્યારે આની ભાઈ હે ને બજાર છે ફૂલ બજાર. ઝબલાના 200-200 રૂપિયા આવે છે મિનિમમ. આપણે પાસે છે 5 જબલા એટલે 1000 રૂપિયાના અને 5-6 જબલા તુરિયાના, એટલે 2000 રૂપિયાનું છે કાંઈ ઉતરે. તો આ જબલા અને ગાંઠું મારી દઈએ, ત્રણ ત્રણ કિલો જબલું થઈ જાય પેક. આની કરે આ છે, આ બાજુ આવે ભીંડા છે એક નંબર. બાકી જો બહુ સારા સારા છે ભીંડા. મોટા છે, કાઢવું પડે.
એવું હે, મેં નબળું ગયું છે કંઈક. પછી જઈએ વાડીએ. આવું તારે માનો વાડીએ.
હા.
હે, ચા પીવાઈ ગયો?
હા. નહીં.
હાલો ચા પાણી પી લઈએ. ગાંઠું બાંધીને બધા ડબલા તૈયાર રેડી. જો 2 કિલોના પેકિંગ તૈયાર, ફૂલ ફૂલ લીલા છે ને કાસ છે હો, બાકી કઈ ઘટે નહીં હવે. રેડી, હાલો બીજું. અહીંયા બસ.
અહીં ટ્રેક્ટર જોડાય છે.
હાલો ભાઈ, તુરિયા ઉતરી ગયા છે ને અહીં તમને એક વસ્તુ બતાવવું છે મારે. આમ જોઈ લો, આ ચીપડું છે, એવડું બધું થઈ ગયું છે આખે આખું. આ છે ને બી માટે રાખ્યું છે, તો બી તો આ થોડુંક આની બગડી ગયું છે, એટલે જોયું જાય હવે, કારણ કે હે ને અહીંથી તોડ્યું જ નથી, એટલે બી હાટું રાખ્યું હતું આને. પણ જો અંદર જો કે આ એટલું નડે નહીં ઓની અંદર બી હારા હોય, એટલે પાછું શું છે, વાવો તો વાવો થાય. એટલે અત્યારે આ હે ને તડકાનું છે ફાટી ગયું છે, બાકી તો આમ કંઈ વાંધો નથી. એમ પાછું સારું છે, એથી લીલું ઉણી જ છે, એટલે કે એ ફોલ્ટ નથી. એક આ એટલો ફોલ્ટ નડી ગયો, બાયણે કાઢ્યું ને એમાં આ દેખાણું. પણ આમ જો લાગે કેમ, બાકી આ ત્રણ તો ઓલા નોર કેમ માર્યા હોય એવો એના જેવું લાગે. સીપડું એટલે સીપડું છે, આની કરાય એટલે થોડાક સીપડાના જ વેલા છે. પણ મૂળ તો શું છે કે હવે આ તડકો નડી ગયો ને ઝારું લાગી ગઈ છે સીપડાના વેલા નહીં તે. તો હાલો દોસ્તો, આપણે હાલીએ છીએ ધીરે ધીરે વાળીએ. તો આ બાજુ છે એક્ઝેક્ટ તમને દેખાતી છે માંડવીની પૂરેપૂરી હાયરું છે, મારી પાછળ તમને દેખાય એ પૂરી ગયું છે. તો ઘણા દિવસ થઈ ગયા એટલે માંડવી અટાણે માનો કે 4 4 5 5 પાંદડા થઈ ગયા, એટલે હાયરું પૂરી ગઈ. આમાં હજી તમને દેખાતી આવે છે કે ઝીણી ઝીણી છે માંડવી દેખાય છે. ને આપણે વાળીએ છીએ વાડીએ, તો વાડીએ ક્યાં ચા કંઈ પીવાનું છે નહીં, કારણ કે આજે આપણે વાડીએ આવ્યા હતા મોડા. તો મોડા આવ્યા વાડીએ પાંચેક વાગે ટુકડો ભેહું દોઈને ચા કરી નાખી. તો આપણે શું છે કે ચા ગામમાંથી પી જઈએ, એટલે હજી આમાં માંડવીમાં હે ને ઉગાવો એક નંબર આવી ગયો છે. આ બાજુ તો જો ખેતર લીલકાઈ ગયું એમ ગણીએ તો હાલે. તો હમણાં વાદળા વાદળા બહુ થાય છે, પણ વરસાદ ક્યાં આવતો નથી. કાલના દિવસમાં એમ કહેતા હતા રાજકોટમાં હતો, પણ જોયું જાય કે કેદી હવે આપણે અહીંયા થાય. જુનાગઢમાં તો ઈંધાણ કંઈ છે નહીં હમણાં વરસાદના, વહેલો થાય તો વધારે સારું. અને હજી તો માંડવી એમ 15-20 દી લગન તો કંઈ પાવું ના પડે. બાકી આ બાજુ તમને એક્ઝેક્ટ દેખાતી છે, એ તો બહુ મોટી માંડવી છે, ઘણા દિવસ થઈ ગયા. જો પાછળ એક્ઝેક્ટ તમને ખેતર આખું લીલકાઈ ગયેલું દેખાય, તો એ તો વહેલી વાવેલી છે, પણ આપણે થોડીક મોડી વાવી હતી એટલે આમાં થાતી આવે છે. તો હાલો પહેલા વાડીએ હાલીએ અને પછી હે રાવણા ખાઈ. આવી ગયા છો ભાઈ પોતાના રાવણા કાળા કાળા. આની કરથી આ બધું થોડાક માંડ માંડ નબાડા ને આમાં તો દુનિયાના છે, પણ હવે એ નથી સંભાય આપણાથી. જો નીકળું રાવણું રાવણું જ છે, પણ આમાંથી મન સંભાય એમ. આપણે ખુરશી નાખીને થોડાક અહીંથી આંબા છે, એક આ તો ખીચો ભરાણો છે ને થોડાક આ છે. વાહ ક્યાં બાત હે.
તો હાલો વાડી આવજો, ભેહું ને બધું ફેરવવાનું હાલે છે. અને આપણે હવે હાન ટાણે નેવડો થઈ ગયા છે, માં ભેહું ફેરવી લઈ તો પાણી પીવા જાય આવડે. પછી હે ને આપણે આની કોઈ હાલીએ ઘડીક, થોડુંક ટાણું છે ને ત્યાં નેદીએ. તો સૂર્યનારાયણ હવે સંતા કુકડી ખેલે છે વાદળા છે, અને ઓલી બાજુ હાલે છે ટ્રેક્ટર, રોટાવેટર. તો જો એ બાજુ હાલે છે ટ્રેક્ટર અને આ બાજુ આપણે માંડવીની આયરું પૂરી ગઈ ફૂર, અને આપણી ગાડી છે એમાં પડી છે, ત્યાં લગી આપણે હાલીને જવાનું છે. તો આની કોર નેદવાનું હાલે છે, અહીંયા ઘડીક નેદવા જાય. બાકી જો આ છે ને વહેલી વાવેલી છે માંડવી, એક નંબર ઉગી ગયો, પણ દાણા દાણો આમાં તો ફૂલ આયરું પૂરી ગઈ છે. અને એથી ઓની કર તો ફૂલે ફૂલ એનાથી પણ વધારે આયરું પૂરી ગઈ છે. તો આપણે જઈએ છીએ ઘડીક નેદવા. ક્યાંક ક્યાંક ખડ ઉગ્યું છે ને એ મારે ઉપાડવું જોઈએ નથી. એને જાહેર વાવેલી હતી એ ઉગી છે. પછી ઓની કર ક્યાંક સૈયા છે, જો આમાં પણ કમ્પ્લીટલી ઉગી ગઈ, બધી હાયરું પૂરી ગઈ છે. થોડાક ખડ ને એવું છે ત્યાં ઉપાડ લઈએ. હાલ આપણે આની કોર આ કાલ ઉપાડ્યું ત્યાં જ ગુંડે બેસીએ એટલે એ એટલું છે ને ઓછું થઈ જાય. અહીંયા એક રહી ગયું છે આપણે ગુંડું એક. આની કોર એક ઠેકાણે થોડુંક સયું સયું છે એટલામાં, તો એને કરી નાખીએ ચોખ્ખું પહેલાં. જો એટલામાં છે બહુ બેહીન કમ્પ્લીટ કરી નાખી એટલા. તો હાલો દોસ્તો, થઈ ગયું છે આપણું કામ પૂરું. અત્યારે હવે થઈ ગયું છે અંધારું, પણ તમને ઝીણું ઝીણું અંધારું દેખાતું હશે. એનું કારણ છે કારણ કે મોબાઈલની ફ્લેશ ચાલુ છે એટલે તમને અંધારું દેખાય છે, બાકી અંધારું થઈ ગયું છે. તો હાલો થોડુંક વારમાં છે આપણે કામ પૂરું કરીને નીકળી જવાના છીએ. તો મળશું તે કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી આવજો. જય મુરલીધર, જય દ્વારકા.